મુસ્લિમ સમાજ માટે પવિત્ર ઈદે ઈદુલ અઝાહની વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર, સલારી, નંદાસર, ફતેગઢ, આડેસર, ચિત્રોડ સહિતના ગામોમાં ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જેમાં રાપર શહેર ખાતે જામા મસ્જિદથી અઢવાડા તળાવ પાસે આવેલી ઐતિહાસિક ઈદગાહ ખાતે નમાજ અદા કરવામાં આવી હતી અને એકબીજાને શુભેચ્છા પાઠવી હતી. જેમાં મુસ્લિમ સમાજના આગેવાનો અનુક્રમે આગેવાનો ઇસ્માઇલભાઈ પણકા, હાજીભાઈ ખાસકેલી, મામદભાઈ નોડે, હુસેન શાહ સૈયદ, હાસમ શાહ સૈયદ, રહીમ શાહ સૈયદ, પીર અલી અકબર શાહ હાસમ શાહ, ઉમર શાહ શેખ, રમજુભાઈ ઘાંચી, રસુલભાઈ ચૌહાણ, ચાંદાજી સમા, જાનખાન બલોચ, ઇસ્માઇલ ટાંક વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પેશ ઇમામ મૌલાના ફજલે હક એ નમાઝ અદા કરાવી અને મૌલાના શૌકત અલીએ અમન શાંતિના ભાઈચારા માટે દુઆ માંગી. ઈદ નિમિત્તે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા, રાપર P I જેબી બુબડિયા, P S I D R Gadhvi, R R Amliyar સહિતનાએ ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હતો. આમ વાગડ વિસ્તારમાં મુસ્લિમ બિરાદરોએ ઈદે ઈદુલ અઝાહની ઉજવણી કરી હતી.